આ ગંદા પાણીના કારણે અસહ્ય દુર્ગંધ તેમજ સ્થાનિકોને ચામડીના રોગ થયો છે. રાંદેરમાં હનુમાન ટેકરીમાં 5000 જેટલા લોકો વસવાટ કરે છે. તમામ લોકો તાપી નદી પર માછીમારી કરી અને જીવન નિર્વાહ કરી રહ્યા છે. સતત ગંદા પાણીના કારણે તાપી નદીના માછલાઓ પણ મરી રહ્યા છે, પરંતુ surat મહાનગરપાલિકાની તાપી શુદ્ધિકરણની વાતો માત્ર કાગળ પર હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. તાપી શુદ્ધિકરણના 700 કરોડના પ્રોજેક્ટ વચ્ચે રાંદેર વિસ્તારમાં કડવી વાસ્તવિકતા સામે આવી છે. આ અંગે સ્થાનિકો રજૂઆત કરવા જાય તો એક બે દિવસ પાણી બંધ રહે છે, બાદમાં સ્થિતિ ઠેરની ઠેર જોવા મળે છે. સ્થાનિકોએ ડ્રેનેજ વિભાગના ચેરમેન તેમજ સ્થાનિક કોર્પોરેટરોને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ રજૂઆત કરવા છતાં અધિકારીઓ જાણે સ્થાનિકોની સઘળી વાત ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે.
રાંદેરમાં હનુમાન ટેકરી ધીંગલી ઓવારા ખાતે કોર્પોરેશન દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે ફ્લડ ગેટ બનાવવામાં આવ્યો છે. આ ફ્લડ ગેટમાંથી વર્ષ દરમિયાન અનેક વખત ગટરનું ગંદુ પાણી તાપી નદીમાં જતું હોય એ અંગેની મેં અનેક વખત ફરિયાદો કરી છે. ફરિયાદ કરવામાં આવે ત્યારે બીજા દિવસે આ ફરિયાદનો નિકાલ થઈ જાય, પાણી બંધ થઈ જાય. તમે આપણી ચેનલના માધ્યમ દ્વારા હું જણાવવા માગું છું, surat ચેનલ અને ઇન કેબલ દ્વારા આવતીકાલે આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા અને એના કારણે ગઈકાલે જે આ સમાચારો પ્રસિદ્ધ થયા તો બીજે દિવસે અધિકારીઓની ટીમ અહીંયા આવી ગઈ, પાણીનો નિકાલ થઈ ગયો. એ માટે હું surat ચેનલ અને ઇન કેબલને પણ અભિનંદન પાઠવું છું.
એક નામ દીધેલું છે નેતાનું, એ બાબતે.
બીજી વાત કે માજી વિરોધ પક્ષના નેતા શ્રી બાબુભાઈ કાપડિયા જે અનેક વખત આ સમસ્યા અંગે રજૂઆત કરી ચૂક્યા છે, એમની રજૂઆતને કારણે અનેક વખત આ સમસ્યાનું નિરાકરણ પણ થયું છે. તો બાબુભાઈ કાપડિયાનો પણ હું આ બાબતે આ અંગે આભાર માનું છું.